તો અત્યારે અમે જવાના છીએ રાજકોટના લોક મેળા.
મેળામાં દિલ ધક ધક હો રહા હૈ, ધક ધક. બે તો બે આઈ ગયો, હવે મારથી કાંઈ નહીં થાય.
બેહાઈ ગઈ.
ભૂલથી બે આઈ ગયો, હવે ઉતારો.
હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. અને વાગોમાં થયા છે 9:30 અને જસ્ટ જે બધું જ ઘરનું કામ કરીને નવરા થયા હી અને મસ્ત મજાના રેડી પણ થઈ ગયા હી. અને આજે છે શું હે, આઈટમ તો હે જ, શીતળા સાતમ હે ને બીજું શું હે?
સાતમ. 15મી ઓગસ્ટ.
એટલે શું થાય?
સ્વતંત્ર દિવસ, પ્રજાસત્તાક દિવસ, પ્રજાસત્તાક દિવસ, સ્વતંત્ર દિવસ.
એ તું ક્લી આ હરખું બોલ તું. સ્વતંત્ર દિવસ છે આજે, તો બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને શીતળા સાતમ પણ છે, એટલે હવે અમે જઈ છીએ નાનાના ઘરે. તો બધું રેડી થઈ ગયા. જલપાબેન અમને તેડવા આવ્યા છે કે હાલો ઘરે અમારા.
જો તો ટાઈમ મારી એ મારી ગઈ આ મમ્મીનો ફોન
હાચું ને? એ હાથ પકડીને ખેંચીને લઈ જાય છે. કેમ હું ના આવું તો ખેંચીને લઈ જાય છે.
હા,
હે તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હવે જઈ નાનાના ઘરે, બરાબર ને?
પેકિંગ કરવાથી હાલે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ લસુબેનના ઘરે. અને લસુબેને મને બટકું ભરી લીધું આવીને સીધું. કેમ હે ફાઇટ વધી ગઈ છે તારી? સીધ જવું હે? એ તું ક્યાં જાસ? ઊભી તો રે, પેલા વિડીયોમાં હાઈ કહી દે એટલે જવા દો તને. જો વહી ગઈ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા નાનાના ઘરે. અને હું કેરુની, અમે આવી તો કેરું ના ગયા, પણ મારે હે ને બ્લોગ અપલોડ કરવાનો. કાલે આખો દી રાંધલ ચટનો જે વિડીયો શૂટ કર્યો ને એ અત્યારે હું એડિટ કરતી હતી ને ઓલમોસ્ટ કેટલા વાગ્યા છે કહું, જોઈ શકો છો કેટલા વાગ્યા, 11:15 થઈ ગયા અને મારે 12 વાગે અપલોડ કરવો છે વિડીયો. તો ફટાફટ હવે એડિટ કરવાનો, પોણી કલાક જ છે. મારે થંબનેલ બાકી છે, વિડીયો અડધો જ એડિટ થયો છે, અડધો બાકી છે અને એવું બધું કરવાનું છે. તો ફટાફટ હાલો હું એડિટ કરવા માંડું, કારણ કે બાકી તો બીજું કંઈ કામ હોય નહીં, રસોઈ બનાવવાનું કાંઈ એટલે કંઈ કામ જ ન હોય છે. આઈ જાવ ફ્રી જો એટલે પછી મહેંદીના કોને મગાવે હમણાં, બસ પછી બધાને મહેંદી મહેંદી મૂકશે ને એવું બધું કંઈક કાર્યક્રમ કરશે. આમ જો બહાર બધા બેઠા છે, આપણે રૂમમાં કરીને બેઠા છીએ. એડિટિંગનું કાર્યક્રમ હાલતું હતું ને એટલે પછી મેં કીધું હું હે ને એડિટ કરું. અને જે કોમેડી વિડીયો શૂટ કરવાનું વિચારતી હતી, પણ નક્કી નથી બહુ કરું કે ન કરું કે એવું કંઈક છે. તો જોઈએ, હાલો સારું હાલો. હવે નાની ને મારી મમ્મી ને બધા બેઠા છે, લક્ષુબેન ને બધા, એટલે બધા બેઠા છે. ક્યાં
બ્લોગમાં
આવી દેખ, આમ રે ને એટલે તડકો આવે સામરે.
બ્લોગમાં
આમ જો પર્સ લઈને એમાં પૈસા પૈસા છે, ફોન જ છે,
ફોન ને રૂમાલ.
એવું છે, એવું બધું છે. તો સારું હાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે પછી થોડાક તો જો મિત્રો અત્યારે વાગવામાં થયા છે 12:15 અને આપણે થઈ ગયા ફ્રી. અને કેરું ના હે ને અત્યારે જો અમારે ડીમ્બુ બેન આપણે મહેંદી મૂકી દીધી છે, કારણ કે નવરા નવરા બધા કે કાંઈક તો કરો કે બરાબર ને? નવરા નવરા નથી જોયા શકતા, બોલો કઈ અમને. આજે જો બધા લાઈનમાં બેઠા, પેલા ડીમ્પુની વારી, ડીમ્પુની એકમાં મૂકી એમ દેખાડ હરખી બતાઈ હરખી એમ દેખ ને.
કામ કરો કામ.
હા, નાની વિડીયો જોવે છે, નાની એમાં મહેંદી જ બતાવે છે. જો હાલો મહેંદી મૂકવાનું કરી દેજો. આ 1 2 3 4 5 અને એક અંદર 6 જણા છે લાઈનમાં.
લસુ.
અને હું લસણ નથી મૂકવાની. અને પછી છેલ્લે જો મન થાય તો હું મૂકીશ, હવે નક્કી ન કહેવાય બહુ. જો મિત્રો, અમારા ડીંબુબેનને બીજા હાથમાં મહેંદી મુકાઈ ગઈ છે, બતાવી. જો આ રીતની આ હાથમાં ઓલો બાદ બતાવી અને આ હાથમાં થૂકાઈ ગઈ. એમાં એવું હતું વચમાં હે ને થોડુંક હું મારું હે ને એડિટિંગનું પાછું કામ કરવા માંડીને તો ભૂલાઈ ગયું ને અત્યારે જસ્ટ મૂકી. અને વાગવામાં અત્યારે કહું કેટલા 1:30 વાગ્યો ને હવે હે ને બધા બપોરા કરવા, હે બધાને બપોરા કરવા હે તો બસ જમી લઈ અને બપોર પછી કંઈક નવીન કરશી કંઈક.
હમણાં રેલી આવી ગઈ.
મન મેગી મૂકવાની બાકી છે.
અલા આ બધા જ બહુ કરી મહેંદી મંદી, મહેંદી જ છે, મહેંદી જ છે.
એ કેમ હમણાં તમારે રેલી આવી જશે. આ હમણાં તમારે રેલી આવી જશે.
અને પાછી અમારા ગામમાં રેલી આવવાની, હું તમને બતાવીશ. હવે બેસી ગઈ છે. ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી છે.
એવા કાલના જીવન બધા હેને રમતા રમતા આવે.
ખાવું નથી પરાણે બેહાડે.
પરાયણે વિહારે છે. અને અમારે લસુ, લસુ હાય કહી દે તો લસુ.
બંધ તમારે બેનવાણીની રેલી આવી.
ઈ ધ્યાન ન દે, ફોન જોવે એટલે ફોન જોવા વાળા ધ્યાન ન દે. તો સારું હાલો જમી લઈને પછી મળીએ. તો જો મિત્રો આપણે જમવાનું થઈ ગયું, મસ્ત મજાનું રેડી. આજ નથી બનાવ્યું, કાલે જ બધું બનાવ્યું છે. જો આ છે ઢોકરીનું શાક, કારેલા, ચણા, ચેવડો, ખીચડી.
ખીચડી.
આ મારા મામી ખીચડી ચોરે, ખીચડી, રોટલી અહીંયા છે જો રોટલી, મોરા, સાદા થેપલા, ગીરા થેપલા, પૂરિયું, કંકોડાનું શાક અને દહીં, ચેવડો, ખાખરા, કેટલું બધું છે બધું જમવાનું આટલું.
આલ્યો ઓલી. હજી મોહનથાળ છે.
અને નાની મોહનથારે કાઢે, નાની કાલ બનાવ્યો કા જો મોહનથાળ.
તમને
હજુ કેટલી બધી વસ્તુ છે, બધાને જમવા જ બિહારી દીધા છે અને આખો દિવસ જમવાનું. મિત્રો ફાઇનલી બધાને મહેંદી મૂકવાનો કાર્યક્રમ પૂરું થઈ ગયું.
હર્ષિતા હાટુ એવો જ મગાવ્યો હતો ડ્રેસ.
કરતો આગળ આગળની વાહેદ મૂકીએ કા. તો આટલી કમથી અંકિતાએ મૂકી છે, હર્ષિતાએ મૂકી છે, બતાય હર્ષિતા,
હાલો બધા આમ રાખી દો.
પછી વળી પટ્ટી વાળા ને એવા આવી ગયા હર્ષિતાને મંગાવ્યો
જલપુએ, ડીમ્પુએ
જય આ ઊંચું કરીને જો.
તો.
પેલા આમ રાખો.
હા.
અને મીરુ તો જેને મૂકી છે એ હોઈ ગઈ છે, બરાબર ને? મારા મામીએ મૂકી ભાઈ, એને થોડી ગમતી જમતી મૂકી છે. મારા મામાએ મૂકી છે. બધું મામાએ જોવો તો
આમ રાખો.
તમારે મૂકી છે?
મૂકી લ્યો ને ભાઈ.
હાલો બધા મહેંદી મુકાઈ ગઈ ફાઇનલી. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. વાગવામાં થયા છે 10 અને કાલ બપોરે જઈમાનતી પછી મેં હેને વ્લોગ શૂટ કર્યો નહોતો, કારણ કે કાલ પછી બપોર પછી અમે કંઈ કર્યું જ નહોતું એકચ્યુઅલી. હે ને બધા બેઠા હતા અને મહેમાન આવ્યા હતા ને એ બધા બેઠા હતા અને વાતું કરતા હતા અને બસ એમાં ને એમાં આખો દી વયો ગયો અને પછી કંઈ કર્યું જ નહોતું એમ. અને પછી સાંજે જમીન પછી અમે આવતા રહ્યા હતા ઘરે. કેટલા કહું 10 11 વાગે અમે આવતા રહ્યા તમારા ઘરે આવીને સૂઈ ગયા અને પછી અત્યારે ઉઠ્યા અને રેડી થયા મસ્ત મજાના. અને અત્યારે અમે જાય છીએ મેળામાં. અને પછી કાલના બ્લોગમાં કંઈ બહુ વધારે હતું નહીં, એટલે પછી મેં કીધું આજનો બ્લોગ એ ને એ કન્ટિન્યુ કરી વારું. એટલે મસ્ત મજાનો રેડી થઈ ગયા છીએ આપણી. તો હવે અંદર બી બધાય રેડી થઈ ગયા છે. અને તમારી બેને આમ જો કેટલી હીલ આ પહેર્યા છે, કેટલી ઊંચી લાગે હું અત્યારે. હું અત્યારે આમ તો હું અમારા ઘરમાં હંધે કરતાં ઊંચી હું જ હું, પણ આ ચપ્પલ પહેર્યા ને એમ જો એટલે હે ને હંધાઈ કરતાં વધારે ઊંચી લાગુ. મારા પિંક કલરના રહ્યા ને એ આ ભૂમિના પહેર્યા છે અત્યારે મેં. પિંક કલરના રહ્યા ને એ એટલા બધા હીલવાળા નથી. એ હાલો, અમારા ભૂમિકા બેન પણ થઈ ગયા છે રેડી. હવે શૂઝ ને એવું પહેરે છે. આવી ગયા જોવો. તારા પહેર લઉં હું ચપ્પલ
ના, તારા બી સારું.
એ પહેરું હું. એક તો ઊંચી હું વધારે, કેટલી ઊંચી, આટલી આટલી ઊંચી લાગતી હતી હું. સારું હાલો ફટાફટ આવું, ભૂમિકા બેન રેડી થઈ જાય પછી ફોટા થોડાક પાડી દે. કેરું ની હું એની વાટ જોતી, મેં કીધું આવે ને તો મને ફોટા પાડી દે. બાયરે કેરું ની હતી, તો હવે એ બધા અંદર હે. મેં કે હું હે ને કેરું ને એને કહું મને ફોટા પાડી દે, ફોટા પાડી દે, ફોટા પાડી દે. એ અંદર બધું હે ને આજે તૈયાર થઈ ગઈ. હું હંધે કરતા પહેલાં તૈયાર થઈ ગઈ. જો બતાવું, મારે છે ને મહેંદી કાલ મેં મૂકી હતી ની, આવી ગયો હે મસ્ત મજાનો કલર. કેવી લાગે છે મસ્ત મજાની, હંધાઈ કરતા અલગ. બધાને હે ને પાતરી પાતરી જવા દીધી, મેં પછી હે ને એવી ન મૂકી, મેં કીધું અલગ તો રાખવું પડે ને બધા કરતા. અને મારી ડીમ્પુ બેનની મહેંદી જો. ક્યાં જવું છે આપણે બેન?
મેળામાં.
તો અત્યારે અમે જવાના છીએ રાજકોટના લોક મેળામાં.
મેળામાં.
રાજકોટનો લોક મેળો, ઓહો હો હો. ગયા વર્ષે જવું હતું પણ ગયા વર્ષે તો વરસાદે જ જવા ન દીધા, એટલે એવું બધું હતું.
આ તો આ વખતે વરસાદ નહીં જ જવાનો.
જાય જ છીએ અત્યારે. હાલો ફટાફટી ફોટા પાડી દો મને. તો જો મિત્રો, મને હે ને એકલી બીક લાગે એટલે મારા ભેગો મારો મોટો ભાઈ રહેવાનો છે. એ ક્યાંક મને બીક લાગે ને દર્શન, એકલી હું મેળામાં જાઉં નહીં તો મને બીક લાગે, એટલે તું રહીશ ને મારી હારે.
અને હું
મારો ભાઈ ભેગો હું મેળામાં જાઉં છું, એકલી એકલી જ મને બીક લાગે.
આરતી જો આય તો મમ્મીને બાંધી દે.
આજો
અંકિતા બહુ ખવાય છે.
અત્યારે અમે જઈએ મારા નાની ઘરે અને ત્યાંથી પછી જઈએ મેળામાં, બરાબર ને દર્શનભાઈ?
હા,
મોટી મોટી ચકેડીમાં બેહવાનું છે, જેમાં મને બીક લાગે. તને બીક લાગે?
થોડી.
થોડીક બે થોડુંક થોડાક ફટુડા હી અમે બે હારે જઈ હી એકલા, ઓલા કોઈને લઈને જ જવાના, ખાલી હું દર્શન જ જઈ. દર્શન આ રાઈડમાં આપણે બેહવાનું શું થાય?
બહુ મજા આવશે.
બીક લાગે છે હરખાઈ ની, પણ તોય હું દર્શન બે સાહસ કરી. તમે બે હો તઈ
કેટલી મિનિટ ફેરાવેલી?
10.
જ્યાં લગી આપણે બધા એના હે ને છક્કા ન છૂટી જાય ને ત્યાં સુધી.
એવું હે? મને બીક તો લાગે.
હા,
મને બીક તો લાગે છે થોડી.
એટલી બધી નહીં,
બધાને બહુ બીક લાગે છે પણ બધા હરખુડા એવા રહ્યા ને,
હવે ચાર જ જણા જઈએ.
ખાલી ચાર જણા.
બાકી બધી જો
ફાઇનલી મિત્રો અમે બેહી તો ગયા હી, પણ અમારે ચારે ચાર છે ને ફટોડા અહીં એમને
લચ્ચુ લચ્ચુ.
અહીંયા દેખાય.
ભાઈ ચાલુ કરે હો, ધ્યાન રાખજો. ચાલુ નથી કરતો.
હવે કરી દીધું છે ચાલુ.
ચાલુ. હું તો પહેલી વાર બેહું.
અને હે ને હે
હું પહેલી વાર બેહું, મને ધક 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 થઈ છે.
પહેલી વારમાં
अच्छा दिल धक धक हो रहा है, धक धक.
ધક ધક હો રહા હે.
અમારે ગોખા. ઠીક, અત્યારે તો હે ને ચાલુ નથી, ધીરે ધીરે હાલે હે. બાકી જો ચાલુ થાય ને ફાસ્ટ હાલશે ત્યારે તો ચક્કા છૂટવાના હે.
એ રોપવે રોપવે છે જો.
આ ફનવાલ હે બાજુનો રહ્યો ને, અને અત્યારે અમે હે ને લોકમેળાની અંદર હી.
બસ બસ ઓછું બોલ.
ઓછું નહીં બોલું.
बस भाई फोन बंद कर दे, તો ફોન મૂકી જા
નહીં નહીં, ફોન નું તો હું ધ્યાન રાખીશ.
કે ધક ગોરેલા પુંગો
આઈ રાખજે, આમ રે ખેલાડ ચારે નથી આવે.
લો
પગ ભરાઈને બેઠે એટલે કઈ થાય નહીં.
એ તો કાંઈ ન થાય.
પુંગા સકા ધક ગોરેલા રે
હાલો હાલો, હવે હેને થોડો થોડોક બતાવીશ તમને, નતર હેને ફોન તડકો મૂકી દઉં, નતર ફોન નું મારું આવી બનશે.
ફાટી રે ફાટી રે ફાટી રે.
લગા છે મમ્મી મમ્મી.
જો ન બેહતા હોય તો, ન બેહતા હોય તો.
હું આજે કોક મારું હોય છે.
હા હરખી બેસ.
તમારે તો નો બેસાવો
આપણે
હાજી મોકુ તો કે
હજુ આપણે, હજુ તો આપણે ચાલુ નથી થયું.
મને લઈ જાઓ, હું નહીં રહી શકું. એ તો બે આવી ગયું, હવે મારથી કાંઈ નહીં થાય. બાર ને બાત થઈ હે, જો કેટલી મિનિટ આગે હે.
ભાઈ, થોડી કટુ રાખજો પ્લીઝ, રિક્વેસ્ટ.
ભાઈ થોડીક મીડિયમ આગી જાઓ.
માતા
માતા હું તો રેડ લાગે, અરે મજા આવે. હા, અહીંયા કેટલું સરસ છે. વાવ,
એ
નીચે ન જતા, નીચે ન જતા, એટલે ન કઈ થાય.
મને ડર જ નથી લાગતો. જો નોર્મલ અમે તો પાંચ છ વાર ચલાવી.
તો મન જાણે હે તો હું કઈ હોય.
ઓવર એક્ટિંગ ની દુકાન તો અહીંયા જ છે હો અમારે.
હા,
ધીરે તો બધા કે જો આ તો બીકાકડા હે.
ઓના કરતા ઊંચું જઈ જો.
હા, પણ એમ જ આવે દર્શન. બધી રાઈડ કરવી હે અને પછી છેલ્લે આ છેલ્લે પણ પેલા આમાંથી હસી થઈ જાય.
પણ અત્યારે આજે આવી ત્યારે કેવું મમ્મી મમ્મી
એમાં બે
ઈ તો થોડોક એન્ટરટેનમેન્ટ હોય માટે.
એવું છે
આ તો ઉડિયા કરતા એવું શું હે? ઓ હે,
તો ઉડિયા કરતા ઊંચું જ હોય.
મારે ઉડિયા બેવું હે પણ ના
ના હો, આ ભાઈ તમારો ડે નથી દેવું આપણે.
ના ના
આભાર તમારો, આમાં દેખાડી દીધા તમારા વર્તન દેખાડી દીધા. હવે તમને ક્યાંય ન બિહારે, અહીંયાથી દેખાય છે પણ.
કઈ લખતું છો.
હવે તમને જોવો એટલે નાના છોકરા આપણે. હવે ચાલુ થયું, ચાલુ થયું.
મમ્મી કીધું ને પછી મને નથી લાગતી.
હવે ઓવર એક્ટિંગ ચાલુ થાય આની.
અત્યારે લગીન હાવ એટલે હાવ શાંત બેઠો તો.
હવે ઓવર એક્ટિંગ થઈ ને હવે
જો ગાઈસ, આમાં બેહવું હોય ને તો હાવ શાંત રહેવાનું હોય, કાંઈ ન થાય.
અહીંયાથી આખો હેને લોકમેળો દેખાય છે જો.
દેખ લો, સારી દુનિયા દેખ લે.
વાહ, એ આપણે બધા કરતા ઉપર હતા હમણાં.
આ ભાઈ સોરી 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 સોરી.
આ ઓવર એક્ટિંગ છે.
ઈ નહીં બેન, તું હતઈ.
હા હો, તું તો તારા આંખમાં જઈ જઈ આવી ગયા તા. હા, એના આની આંખમાં આવી ગયા.
પણ
પણ એને બે હું એને
બીક લાગે, હું તો કહું જ છે.
હું
હું બધા કરતા પહેલી વાર બેઠી આ રાઈડમાં, એટલે પહેલા જ મને આવડે હતા, પછી મને કાંઈ નથી થયું.
આમ જો, બીજી વાર, બીજી વાર.
કેટલું ટાઈટ પકડ્યું તું મેં. પછી મને ભૂઈ કીધું ને પછી મને કાંઈ નથી થયું.
આવડે હાવ ઢીલું કરતું. હું બીજી વાર બેઠો.
હું પહેલી વાર
કેટલી વાર?
મમ્મી
બેઠી એટલે જ મને આવડા નીકળી ગયા હતા, એટલે મને પછી તો કાંઈ નથી થયું. ભૂમિ કીધું ને પછી તો
હા, બોલ તો દર્શન.
કરી જો મજા. માફ કરી દો મને.
મને નીચે ઉતારો,
ભૂલ થઈ ગઈ, ભૂલથી બેહાઈ ગઈ.
ભૂલથી મેં આવી ગયો, હવે ઉતારો. હારું, આપણે સાહેબ હારે રહેવા છે કા
હા, મજા આવી, નતા નો મજા આવે.
નકર અમને ના પાડતા કે મમ્મી ને બેહવાનું અને તોય આપણે બેહવા દઈએ તો બેહી જાય.
તો ફાઇનલી મેં મિત્રો મેળો કરી વાયરો છે કમ્પ્લીટ, અને ફરીને રખડી નતો ને વગમ થયા 4 અને 4 વાગે અમે બહાર નીકળી ગઈ. જો
હજે ઘરે પહોંચી 6 વાગ્યા.
કેટલા?
હા,
6 વાગશે.
અમે આમાં જ
હજે તો રખડતા રખડતા જાય એટલે 6 વાગી ઘરે પહોંચી. સારું હાલો, તમને થોડો ઘણો મેળો દેખાડો, બાકી તો બહુ બધો દેખાડો થતો એટલે થોડોક જ દેખાડી શકી.
ફાઇનલી મિત્રો અવતર્યા હી ઘરે અને વાગવામાં થયા છે 5:30. જોઈએ જ શકો હો, 5:30 થયા છે.
અડધી કેની હતી?
અને દેકારા મારી થઈ ગઈ છે. ચાલો 6:30 તો નહીં, મારા મમ્મી કહેતા હતા કે હે ને 6 વાગે ઘરે પહોંચીને વાગવામાં થયા 5:30 અને 5:30 વાગે ઠેઠ ઘરે આવ્યા.
એક રાવા દે.
બધા હાવ એટલે હાવ થાકી ગયા છે ને બધા હાલત તમને બતાવું, આખા ગારા ગારા ને ધૂળ ધૂળ.
બધાને આમાં ભેગું
એમાં અમારા બે જે વ્હાઈટ ટી શર્ટ પહેર્યા ને એ બેની હાલત તો જો, આમ જો આને કપડાં કેમેરામાં થારા લાગે છે લી રિયલ
દીદી ની છે બધી લઈ લીધી બધી. આ આપી દીધી.
આ લસોડીની.
કરતા.
જોઈ લો મારા કપડા એમને એમ.
અને આના દેખાડ તો, હા જો, હા હા હા, આ બે ભાઈ બેન હે ને એવા જ કર્યા છે આમ કપડામાં જો,
હા, ઊભી રે, મારે ના લસોડી આખી.
એના કટકા હતા એલી.
આખા ધૂળ ધાણી કર્યા છે.
અરે આ કે
ઈ બે હે ને બહુ એટલે બહુ કઈ દેખાડ દર્શનનું રમકડું જો નનકા છોકરાનું.
ઊભી મારે ખાવી, ઊભી. આટલી બધી
આવું બધું લીધું છે. હવે થોડીક વાર
ચોકલેટ.
મારા ભાઈ ચોકલેટ.
રમકડું દેખાડે, તારું દેખાડે.
ના મારે રમકડું નથી બતાવું તો સારું. હલો તો બ્લોગમાં કન્ટિન્યુ.
નાસ્તો કરી લ્યો.
નાસ્તો નાસ્તો
એ ચોકલેટ ખાઈ જઈ. હું લગતું પેલા ચોકલેટ જ ખોઈ છે. એ પેલા આ ખવાય આ.
આવે
અમારે એ નથી ખાવું કા.
લાવો ચોકલેટ નનકા છોકરાને ઘડે, કાંઈ વાંધો નહીં, હાલશે.
શું છે લી?
આખી દેખાડ તો આખી જો કેવી મસ્ત છે.
આ જો. આલે. એ તો ખોલાય મસ્ત જોઈને.
આવે
સારું હાલો થોડીક વાર. તો જો મિત્રો નાની ઘરે મેગી ખાઈને પછી સીધા અહીંયા ઉતર્યા ઘરે. અને હવે જો બધા આને શું કહેવાય દર્શન, આને શું કે?
બેટમેન છે. કોમેન્ટ કરજો, અમને નથી ખબર.
હા તો આ જો દર્શને લીધું હતું મેળામાંથી અને હવે બે ભાઈ બહેન રમે છે.
એ તોડી નાખશે, એ ઘરે નહીં પુગાડે કઈ.
અને અહીં બેઠા બેઠા ફૂયા ખારા થાય છે કેમ
એ ઘરે જ પુગાડવું પડે ને.
એવું છે. તો બસ જો બધા રમે છે. દડો લીધો તો ડીંબુબેન દડેથી રમે છે.
તૂટી જાય.
ગયું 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 ગયું
ભલે.
ભલે સારું. હલો ને હવે કંઈક રસોઈ બસોઈ બનાવવા માંડી મસ્ત મસ્ત. કેટલા હાથ વાગી ગયા છે. હા હાથ જ વાગ્યા છે. સારું હાલો થોડીક વારમાં મળી.